આ Nikhil Donga અચાનક એક્ટિવ થઈ ગયા છે ગોંડલની ધરતી ઉપર, શું રસ હશે એમને? સામા કઈ બાબતોમાં એક્ટિવ છે વધારે?
ના ના, અચાનક કાંઈ નથી થયા પદ્મકાંતભાઈ. Nikhil Donga એટલે પાટીદારોના અનિરુદ્ધસિંહ અથવા તો જયરાજસિંહ. પાટીદારોમાં એક જમાનામાં જેમ આપણે અહીંયા રાજકોટના હતા, એનું જે મર્ડર થઈ ગયું છે, બહુ મોટું નામ હતું વિનુ સિંગાળા. એ વિનુ સિંગાળા જે હતા એ પણ જીગરનો ટુકડો હતા. જીગરનો એટલે બાહુબલીની કક્ષામાં આવે એવું, મોતનો ભય ન હોય એવું. એમ નિખિલભાઈ દોંગા પણ એમાંના એક છે. એની ઉપર 100 કેસ છે, 2 મર્ડર સહિતના 100 સદી ફટકારી છે કવિએ, અને તાકાતવાળો જણ છે. એને હમણાં જામીન મળ્યા. કયા રીતે? તમારે ગોંડલ નહીં, આવવું નહીં. એટલે તેઓ શ્રી અત્યારે સુરતમાં બિરાજે છે અને સુરતમાં પાટીદારનો સમાજનો હીરો છે. અને તમે જુઓ આ કેવી ઘટના છે પદ્મકાંતભાઈ, જે પાટીદાર યુવાનો જયરાજસિંહનું ગોંડલમાં સામ્રાજ્ય છે, દબદબો છે, પ્રભાવ છે, ત્રાસ છે, બધું છે એવી શિકાયત કરે છે, એ લોકો શું કે અમે નિખિલ દોંગાની સાથે છીએ. અને Nikhil Donga કોણ છે? તો એ પાછા સજ્જનતાની વ્યાખ્યામાં ના આવે, એ પણ ઓનું માથું ભાંગે એવા, તમે સમજો. એની ઉપર 100 જેટલા અપરાધ છે. તો આપણે જેમ પાકિસ્તાનમાં બેડ ટેરરિસ્ટ ને ગુડ ટેરરિસ્ટ કહીએ છીએ, એવી રીતે પાટીદારોના અલ્પેશ કથિરિયા, જિગીસાબેન, મેહુલ બોઘરા ઇત્યાદિ, વરુણભાઈ પટેલ, એ બધા શું કે છે? નિખિલ દોંગાની હારે અમે છીએ. તો Nikhil Donga Gundagiri કરે તો એ Gundagiri નહીં, Jayrajsinh કરે તો ગુંડાગીરી. આવી બધી તો વાતો છે સત્તાવાર. નહીતર તો આ પાટીદાર સમાજના લોકોએ કેવું જોઈએ ને કે ભાઈ જયરાજસિંહનો માની લો કે અહીંયા દબદબો છે કે ત્રાસ છે બે ઘડી, તો પાટીદારમાં સારા માણસો નથી, તો કોઈ સજ્જન માણસને ઉભા રાખો, જો બધાને ખબર પડશે ભાઈ જયરાજસિંહ કરતા માણસ સારા છે તો એને મત આપશે. તમે એનું માથું ભાંગે એવા શું કામ ઉભા રાખો છો? અને જો એની એવી દલીલ હોય કે ન્યા તો લોહા લોહે કોઈ કાઢતા હે, તો એ તો તમારું જ પાપ થયું, તમારું એટલે પાટીદારોનું કે ભાજપનું. જ્યારે રીબડામાં મહિપતસિંહ જાડેજાનો દબદબો હતો ત્યારે પાટીદારોએ કેશુભાઈ પટેલને કીધું કે ભાઈ મહિપતસિંહનો ત્રાસ છે, એનામાંથી છોડાવો. એટલે કેશુભાઈ પટેલે શું કર્યું? એણે જયરાજસિંહભાઈ જાડેજાને ઉભા કર્યા. જેમ સંજીવ કુમાર શોલે ફિલ્મમાં ગબ્બરને માટે થઈને જય અને વીરુ એ ઉભા કરે છે, એવી રીતે આણે કેશુભાઈએ જયરાજસિંહને ઉભા કર્યા. હવે મહિપતસિંહનો દબદબો એટલે અનિરુદ્ધસિંહ એનો રીબડા પંથકમાં દબદબો તો હજી છે, પણ જે કેટલોક ત્રાસ હતો કે જેટલી દબાણ હતી એમાં હવે જયરાજસિંહે ભાગ પડ્યા અને કેટલાક પાટીદારોને મહિપતસિંહ વગેરેના ત્રાસમાંથી છોડ્યા હોવાનું કહેવાય છે. એટલે પાટીદારો બધાય ઓળ ઘોળ શરૂઆતમાં જયરાજસિંહ ઉપર થઈ ગયા. આ ચોથી પાંચમી ટર્મ છે ધારાસભાની, ઈ જીતે જ જાય છે. 2.75 લાખની જનસંખ્યામાંથી 1.25થી 1 35,000 જેટલા તો પાટીદારો છે, બાકી બધા 18 વર્ણના છે, એ કદાચ હજારોની સંખ્યામાં છે, કોઈ 20,000, કોઈ 10,000, કોઈ 15,000. પણ સૌથી મોટી કોમ અગર ગોંડલ પંથકમાં કોઈ હોય તો એ 1.25 લાખની આળે ગાળે પાટીદારો છે. તો પાટીદારો જ જીતાડે છે જયરાજસિંહને. હવે જો જયરાજસિંહનો ત્રાસ હોય તો પાટીદારો એને મત ન આપે ને બીજાને આપીને જયરાજસિંહને હરાવી ન દે, પણ એવું નથી. હવે શું પ્રોબ્લેમ આવ્યો છે કે જયરાજસિંહ જાડેજાએ રીબડામાં જઈને એમ કીધું તું કે કોઈને લાળ ટપકતી હોય તો ભૂલી જાજો, મારા પછી પણ મારો અત્યારે મારા ધર્મપત્ની ગીતાબા જે છે ઈ છે ધારાસભ્ય, ઈ પછી મારો દીકરો ગણેશ ગોંડલ છે, ત્યાં સુધી કોઈએ કાંઈ કરવાનું થતું નથી. આ 1.5 વર્ષ પહેલા જયરાજસિંહ બોલ્યા હતા, ત્યારે કોઈને વાંધો નતો. પણ એ જ વિધાન હમણાં અલ્પેશ ઢોલરિયા બોલ્યા, જે માર્કેટિંગ યાર્ડના ચેરમેન છે, જયરાજસિંહ બાપુના ખાસમ ખાસ હોવાનું કહેવાય છે, એ જયરાજસિંહના માણસ તરીકે બોલ્યા અને એ અલ્પેશ કથિરિયા, અરે ઢોલરિયા, એટલે પાટીદારોના અમુક નેતાઓમાં તેલ રેડાણું. એ નેતાઓમાં નામ જે અત્યારે આવ્યા છે તે અલ્પેશ કથિરિયા, જિગીસાબેન, મેહુલ બોઘરા, વરુણ પટેલ વગેરે. એના મગજમાં આવ્યું, એણે એમ કીધું કે નહીં, તમારા આ તો શું છે, વહુથી કેમ ના પડાય એમ. સાસુ પોતે આવ્યા ને ગોરબાપાને કીધું કે લોટ લઈ આવ્યા, તો કે ના, વહુ દીકરા હતા નવે નવા, એને ના પાડી, એનાથી ના પડાય જ કેમ? અરે કે ભાઈ હશે એમાં કઈ ઝઘડો કરો, હું તો બીજે ઘરથી લોટ માંગી લી. નહીં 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 નહીં, હાલે જ નહીં, હાલો ગોરબાપા પાછા મારા ફળિયામાં, વહુથી ના જ કેમ પડાય? ગોરબાપાને એમ થયું કે ઓહો, કેવા માયાળુ આ સાસુમાં છે, વહુને હમણાં શીખવાડશે કે આવી રીતે લોટ દેવો જોઈએ બ્રાહ્મણોને, ના ન પડાય વગેરે વગેરે. સાસુમાં આવ્યા, ઓસરીના ઓટલે ઉભા રહ્યા, ગોરબાપા નીચે ઉભા હતા. પછી સાસુમાં એ કીધું જાઓ હવે હું કઉ છું તમને લોટ નથી દેવો. તો કે ભાઈ આનો શું અર્થ છે? કે નહીં નહીં, વહુથી કેમ ના પડાય, આ એના જેવું છે, આ એના જેવું છે કે અલ્પેશ ઢોલરિયાથી કેમ કહેવાય એમ, અલ્પેશ ઢોલરિયાથી કેમ કહેવાય?
જી જી.
અમે કહીએ છીએ કે હવે તો પછી તમારો વિરોધ એમ, નહીં તો જયરાજસિંહ બાપુ ભલે બોલે, એનો વાંધો નથી. એટલે આમાં વ્યક્તિગત.